અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રિના સમયે અચાનક જ ભીષણ આગ ફાટી નીકળી હતી. એક દુકાનમાં ફાટી નીકળેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય 3થી 4 જેટલી દુકાનો પણ આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર નગર સેવા સદન તેમજ ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે હજી સુધી જાણવા મળી શક્યું નથી. આ તરફ મોડી રાત્રે લાગેલી આગના પગલે કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી, ડીપીએમસી ફાયર ઓફિસર છું. અમને અંદાજે 1 વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે.
અંદાજિત કેટલાનું નુકસાન હશે?
અંદાજિત 350 જેટલા એસી, 100ની આજુબાજુ ફ્રીજ, 100 આપણે 80ની આજુબાજુ એલઈડી, અંદાજિત એટલું નુકસાન હાલ થયેલ છે અને નુકસાનની ગંભીરતા અત્યારે જોઈ અને પછી અન્ય માહિતી આપવામાં આવશે.
અંદાજિત કેટલા ફાયર ફાઈટર આવ્યા?
અંદાજિત અમારે 5થી 6 ફાયર ફાઈટર આવ્યા છે.
કોમ્પ્લેક્સની અંદર ફાયર લાઈન કે ફાયરની સુવિધા હતી ખરી?
કોઈ પણ પ્રકારની ફાયર એક્સટિંગ્વિશર મીડિયાથી લઈને કોઈ પણ પ્રકારનું ફાયરની લાઈન હતી નહીં.
હમણાં થોડાક જ દિવસ અગાઉ એક આગની મોટી ઘટના બની હતી અંસાર માર્કેટમાં. એવી રીતના જોવા જઈએ તો જેડીસીમાં પણ અનેક કોમ્પ્લેક્સ આવેલા છે, જ્યાં ટ્યુશન ક્લાસીસ હોય, અનેક ક્લાસીસ હોય, ત્યાં પણ આવી ફાયર એનઓસી નથી હોતી, તો તેના વિશે શું કહેશો?
એ વિષય ઉપર તપાસ આરએફઓ સાહેબ કરે છે અને તેના ઉપર વહેલી તકે આરએફઓ સાહેબ નિર્ણય લેશે, યોગ્ય નિર્ણય.